અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા બાર કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. વિરમગામ, માંડલ, નળકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં સતત વરસાદથી અનેક વિસ્તારો જળબંબાકાર બન્યા છે. ત્યારે અત્યારે અમે છીએ વિરમગામ અમદાવાદ જે બાયપાસ રોડ છે અને જ્યાં સોકલી નર્મદા કેનાલ પાસે ઢીચણ સમાણા પાણી મુખ્ય રસ્તા પર ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. નાના વાહન ચાલકો પણ જોખમી રીતે અહીંયાથી પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે દર વખતની માફક આ નીચાણવાળો વિસ્તાર છે અને જ્યાં એક કિલોમીટર સુધી દૂર દૂર સુધી ઢીચણ સમાણા પાણી ભરાવાના કારણે અત્યારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. અને બીજી બાજુ તમે દૂર દૂર સુધી જોઈ શકો કે જળબંબાકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે સતત વિરમગામ પંથકમાં સતત વરસાદથી ચારેકોર પાણી પાણી જેવી સ્થિતિ સર્જાઈ છે. Piyush Gajjar, Sandesh news, Viramgam.
મને લઈ લો કાકા, મને લઈ લો.
આ પંદર ગન્નારે પાણી ફૂલ, પંદર ગન્નારે.
અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા બાર કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. વિરમગામ, માંડલ, નળકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં સતત વરસાદથી અનેક વિસ્તારો જળબંબાકાર બન્યા છે. ત્યારે અત્યારે અમે છીએ વિરમગામ અમદાવાદ જે બાયપાસ રોડ છે અને જ્યાં સોકલી નર્મદા કેનાલ પાસે ઢીચણ સમાણા પાણી મુખ્ય રસ્તા પર ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. નાના વાહન ચાલકો પણ જોખમી રીતે અહીંયાથી પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે દર વખતની માફક આ નીચાણવાળો વિસ્તાર છે અને જ્યાં એક કિલોમીટર સુધી દૂર દૂર સુધી ઢીચણ સમાણા પાણી ભરાવાના કારણે અત્યારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. અને બીજી બાજુ તમે દૂર દૂર સુધી જોઈ શકો કે જળબંબાકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે સતત વિરમગામ પંથકમાં સતત વરસાદથી ચારેકોર પાણી પાણી જેવી સ્થિતિ સર્જાઈ છે. Piyush Gajjar, સંદેશ ન્યૂઝ, વિરમગામ. સતત બાર કલાકથી ધોધમાર વરસાદ પડવા પામ્યો છે. વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા બાર કલાકમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડતા ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાયા છે. અત્યારે જ્યાં આપણે ઊભા છીએ ગ્રાઉન્ડ ઝીરો પર વિરમગામ અમદાવાદ આ હાઈવે બાયપાસ રોડ છે અને જ્યાં ઢીચણ સમાણા પાણી ભરાયા છે. કડી અને ઉત્તર ગુજરાતનું ઉપરવાસનું પાણી અને વિરમગામ પંથકમાં પડેલા અસહ્ય ત્રણ ઇંચથી વધુ વરસાદના કારણે વિરમગામ બાયપાસ રોડ ઉપર ઢીચણ સમાણા પાણી ભરી રહ્યા છે અને લોકો અહીં ટુ વ્હીલ, ફોર વ્હીલ સહિતના જે સાધનો છે મોટા જે જીવના જોખમે અહીંથી પસાર થવા મજબૂર બન્યા છે. અને વિરમગામ જે બાયપાસ રોડ છે, આપ દ્રશ્યો સીધા જોઈ શકો છો. દૂર દૂર સુધી તમારે બેટમાં ફેરવાયો એવો વિસ્તાર તમને દેખાડવા મળીશ. અને બીજી બાજુ આ મુખ્ય રસ્તા પર છે જે ફોર લેન ટ્રેક રોડ છે અને જે બાયપાસ રોડ પર મોટા સાધનોને અને ટુ વ્હીલ, ફોર વ્હીલ નાના સાધનોને પણ નીકળવા ભારે હાલાકીનો સામનો કરવો પડે.
જો આટલો ભાગ ઊંચો આવ્યો, હવે આ ટેકરો આવે, આ નીચો ભાગે, આની માટીનું માંગે છે. બંધ કરી દીધું. આ હા
હા, લઈ લો.
હા, લીધું. કોક કોક જગ્યાએ આવું છે ને. હા, એ બધું લીધું, લઈ છે.